પારડી ત્રિમૂર્તિ મંદિર સામે હાઇવે દ્વારા બિસ્માર રોડના રિપેરિંગની કામગીરી બે ચાર દિવસમાં ઉખડી જતા ફરી જૈસે થી પરિસ્થિતિ. યુદ્ધના ધોરણે કરવાની કામગીરી ગોકુળ ગતિએ કરતા હાઇવે પર ટ્રાફિકની સમસ્યાથી ઈંધણ સમયનો વેડફાટ. વૈજ્ઞાનિકો ચંદ્ર પર જવાની મહેનત કરી રહ્યા છે ત્યારે હાઇવે ઓથોરિટીના પાપે પૃથ્વી પર જ ચંદ્રની સપાટી જેમ રોડ ઉપર ખાડાઓ. ભ્રષ્ટાચારે માઝા મુકતા હાઇવે તંત્ર કલેક્ટર સાંસદના આદેશને ઘોળીને પી ગયું હોવાનું જણાવતા પારડી શહેર કોંગ્રેસના મહામંત્રી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પડેલ ખાડાઓને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હાઈવેના બિસ્માર માર્ગોને લઈ વાહન ચાલકોની ગતિ ધીમી પડતા ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે, તો કેટલાય અકસ્માતોમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. જે બાદ હાઈવે ઓથોરિટી દ્વારા પારડી હાઈવે પર મરામતની કામગીરી કરવામાં આવી હતી, જે બે ચાર દિવસ પૂર્વે કરવામાં આવેલી કામગીરી ફરી જૈસે તે સ્થિતિ સર્જાતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. પારડી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાઓને લઈ આખો હાઈવે બિસ્માર બન્યો છે. પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે બે થી ચાર દિવસ અગાઉ હાઈવે ઓથોરિટી દ્વારા મરામત કામગીરી કરવામાં આવી હતી, જે માર્ગ ફરી બિસ્માર બન્યો છે. તેમજ પ્રજાપતિ હોલ સામે માર્ગ બનાવવાની કામગીરી ગોકુળ ગતિએ ચાલતા રોજના ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ તેમજ અન્ય વાહન ચાલકો ફસાતા ઈંધણ તેમજ સમયનો વેડફાટ થઈ રહ્યો છે. આ અંગે પારડી શહેર કોંગ્રેસના મહામંત્રી કપિલ હળપતિએ જણાવ્યું હતું કે હાઈવે તંત્ર દ્વારા કઈ પદ્ધતિથી કામગીરી કરવામાં આવી છે કે રિપેરિંગ કરેલું કામ બે ચાર દિવસમાં જ ઉખડી જાય છે. આપણા દેશના વૈજ્ઞાનિકો ચંદ્ર ઉપર જવા માટે મહેનત કરી રહ્યા છે, પરંતુ અહીં પૃથ્વી પર જ ચંદ્રની પરિસ્થિતિ જેમ માર્ગોના ખાડા જોવા મળી રહ્યા છે. તેમજ હાઈવેને પહોળો કરી સર્વિસ રોડ જ્યારથી તૈયાર કરવામાં આવ્યો છે ત્યારથી સો ટકા કામગીરી પૂર્ણ થઈ જ નથી. સ્થાનિકોને મદદરૂપ એવા સર્વિસ રોડ આજે પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો જમ્પિંગ જેટ જેમ પસાર થતા અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. બિસ્માર માર્ગને લઈ ટ્રાફિક સર્જાતા એમ્બ્યુલન્સ તેમજ વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા ઈંધણ અને સમયનો વેડફાટ થતા ભ્રષ્ટાચારે માઝા મૂકી હોવાના આક્ષેપો કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે થોડા દિવસ અગાઉ પ્રજાપતિ હોલ સામે હાઈવે પર વલસાડના બાઇક ચાલકનું ખાડામાં પટકાતા ભારે વાહન અડફેટે મોત નીપજ્યું હતું. ત્યારે યુદ્ધના ધોરણે હાઈવે દ્વારા કામગીરી કરવાની હોવા છતાંય ગોકુળ ગતિએ કામગીરી થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ કલેક્ટર સાંસદના આદેશને હાઈવે ઓથોરિટી તંત્ર ઘોળીને પી ગયું હોવાનું ફલિત થઈ રહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલો અને વાહન ચાલકો પાસે કરોડોનું ટોલ ટેક્સ લેતું હાઈવે તંત્ર જાગીને લોકોને પાયાની સુવિધાની તકેદારી રાખી કામગીરી કરે તેવી બૂમ ઉઠી છે.
આપ જોઈ શકો છો, આ કિલ્લા પારડીની અંદરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ, જે અમારો ડમરીઝાપા વિસ્તારમાં આવેલું પંચનાથ મહાદેવ મંદિર સામે અમારી સ્મશાન ભૂમિ લાગેલી છે. પારડીનગરનો હાટ સમો વિસ્તાર છે આવેલો. થોડા દિવસ પૂર્વે આ જ હાઈવેનું હાઈવે ઓથોરિટી તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પણ તમે જોઈ શકો છો, એક તરફ આપણા વૈજ્ઞાનિકો મહેનત કરીને ચંદ્ર ઉપર અને મંગળ ઉપર જવાની મહેનત કરી રહ્યા છે અને આ જ ગ્રાઉન્ડ ઉપર, આપણી પોતાની ભૂમિ ઉપર આપણા નેતાઓ અને તંત્રની મિલીભગતથી ભ્રષ્ટાચાર ચરમસીમાએ જઈને બે દિવસ પૂર્વે કરવામાં આવી કામગીરી એક જ વરસાદમાં ધોવાઈ જાય છે. આ લોકો કયું મટીરિયલ વાપરે છે, કયો એ લોકો પદ્ધતિ અપનાવે છે રોડ બનાવવા માટે કે આપણા ભારત દેશના રોડ ટકતા જ નથી. એક વખત એક બાજુ આપણી સરકાર ઊંચા ઊંચા બણગા ફૂંકે છે કે અમે આ ટેકનોલોજીથી કામ કરીએ, સ્પેસ સ્પેસ ટેકનોલોજીથી કામ કરીએ, અને તમે ધરાતલ પર જુઓ તો પરિસ્થિતિ એકદમ વિપરીત જ જોવામાં આવે. એટલે તમે જુઓ ભ્રષ્ટાચાર કેટલી હદે માઝા મૂકી ગયો. બીજી બાજુ જુઓ, આજ અમારા પારડીનગરનું જ્યારથી આ નેશનલ હાઈવે ને જ્યારથી આ પહોળો કરવામાં આવ્યો ત્યારથી જે આ સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ સો ટકા પૂર્ણ થયો જ નથી. એટલે પારડીનગરનું લોકલ પબ્લિક સર્વિસ રોડ વગર એટલું બધું પ્રભાવિત થાય છે, બાધિત થાય છે. ઘણી વખત આ હાઈવે ઉપર તમે ચક્કાજામ જોઈ શકો છો. ગઈકાલ ગઈકાલે જ ને તેના આગલે દિવસે જો વાપી બગવાડા ટોલ નાકાથી જે એટલી લાંબી લાઈનો લાગી હતી, એ પોતે ટ્રાફિકમાં હું ફસાયો હતો, એનો મને અનુભવ છે. કેટલાઓ માનવ કલાકો વેડફાય છે, કેટલાઓ આપણું ઈંધણ બળતણ આપણું હાઈવે ઉપર ચાલતા વાહનોનું વર્તાય વેડફાય છે. એ બધું નુકસાન કોને? દેશને નુકસાન, કરદાતાઓને નુકસાન, સામાન્ય માણસોનું જનજીવન આખું પ્રભાવિત થાય છે. એકસો આઠ જેવી એમ્બ્યુલન્સ સેવાઓ પ્રભાવિત થાય છે. અને આજ પારડીનગરમાં એક સાઈડ અમારે ત્યાં એક દુર્ઘટના ઘટી હતી, તેના માટે આપના માધ્યમથી આપણે ઘણી વખત રજૂઆત કરી. એક માણસનો જીવ ગયો, એનો પરિવાર મોભી વિનાનો થઈ ગયો ને તે જે કામગીરી ચાલે છે એ બી એ બી એટલી ધીમી ગતિએ ચાલે છે કે આજ સુધી એ કામગીરી બી પૂર્ણ થઈ નથી. જે કામગીરી યુદ્ધના ધોરણે કરવાની હોય, જ્યાં કોઈનો જીવ જતો હોય, પણ તંત્ર બેરું, આંધળું, લૂલું, લંગડું થઈ ગયું, આજ સુધી કોઈ કામગીરી નહીં. તમે જોવો ને તો જમ્પિંગ જેક જેવી પરિસ્થિતિ છે. પાછળ તમે જોઈ શકો છો વાહનો કેટલી મંતર ગતિથી ચાલે છે. વાહનો ચાલવા માટે બી એકદમ વાહન ડ્રાઈવરોએ સહનશીલતા રાખીને એકદમ સૂઝબૂછથી ચલાવવું પડે. ના એના કારણે કોઈ અકસ્માત સર્જાય તો એમને પણ બીક રહે છે, ચાલતા રાહદારીઓને બીક રહે છે, બધાને જ બીક રહે છે. ડરનો માહોલ છે. જાગી જઈએ. મારે તો એમ કેવું, કલેક્ટર શ્રીની સૂચનાઓને પણ અવગણીને પી ગયા છે, સાંસદ શ્રી અપીલ કરી તે તે બી દોડીને પી ગયા છે. મને લાગે છે હાઈવે ઓથોરિટી ઉપર કોઈ અસર થતી જ નથી. નહીં જિલ્લા સમાહર્તાની ઇજ્જત રાખે છે, સાંસદનું કઈ ઉપજતું નથી. આ શું ચાલી રહ્યું છે તે જ ખબર નથી પડતું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.